શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ચોખંડી ચાર રસ્તા પાસે નિઃશુલ્ક માટીના બાઉલના વિતરણનો કાર્યક્રમ યોજાયો. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આગામી ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખીને શહેરના વિવિધ વિસ્તારોમાં માટીના કુંડાઓનું બાઉલનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ શહેરના માંડવી ખાતે આવેલા મેલડી માતાના મંદિરે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડેની અધ્યક્ષતામાં તેમના વરદ હસ્તે આ બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અધ્યક્ષ ગૌરવ પડવેની આગેવાનીમાં મૂંગા પશુ પક્ષી માટે પાંચસો બાઉલથી ગાંધીનગર ગૃહથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે આજે પચીસ હજારથી વધુ બાઉલના વિતરણ સુધી પહોંચી ગયું છે. આજના સમયમાં એક તરફ જ્યાં કોન્ક્રીટના જંગલો ઊભા થઈ જતા મૂંગા પક્ષી માટે વૃક્ષો, ફળોના વૃક્ષો દુર્લભ બન્યા છે અને પક્ષીઓના અસ્તિત્વ ઉપર આવી પડ્યું છે, ત્યારે આવા અબોલા પક્ષીઓ અને પશુઓને કાળઝાળ ગરમીમાં પાણી અને ખોરાકની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી જયંતિથી શિવાજી મહારાજના નિર્વાણ દિવસ સુધીની શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં નિઃશુલ્ક માટીના કુંડાઓનું બાઉલનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે શ્રી વીર શિવાજી જયંતિથી આગામી ત્રીજી એપ્રિલ શ્રી શિવાજી નિર્વાણ દિવસ સુધી શહેરના વિવિધ વિસ્તારોમાં આ કાર્યક્રમ યોજવામાં આવશે. સાથે પાણી એ જીવન સ્ત્રોત છે, સાથે પાણીનો બચાવ કરવો જોઈએ અને બિનજરૂરી પાણીનો વેડફાટ રોકવો જોઈએ, તેનો પણ સંદેશો આપવામાં આવ્યો હતો.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ઓગણીસ ફેબ્રુઆરીથી જે અભિયાન હાથમાં લીધેલું છે કે મૂંગા પક્ષીઓ અને અબોલા પ્રાણીઓ માટે માટીના કુંડાનું વિતરણ, તો એનો આજે ચોખંડી સ્થિત એનો એક તબક્કો આજે બી અહીંયા થઈ રહેલો છે, જેનામાં વિસ્તારના લોકોએ ને આપના શ્રોતાએ હાથોહાથ એને વધાવી લીધેલો છે. હું આપના માધ્યમથી ને આપના શ્રોતાઓને એક આહવાન કરવા ઈચ્છું છું કે જે રીતે આપણે મૂંગા પક્ષીઓ માટે આપણે બાઉલ મૂકી એનામાં પાણી અને છન્ની વ્યવસ્થાની બાહેધરી લીધી, તેની જ જોડે ગયા વખતે આપણે બધાએ જ કે વૃક્ષારોપણની બી જવાબદારી લીધી, તો તેની જ જોડે હું આપ સૌને એક વિનંતી કરું છું કે પાણી બચાવો, કારણ કે આવનારી જનરેશન માટે પાણી એ બહુ મોટો વિકટ વિષય હશે વિશ્વ લેવલે. તો આપણે સૌ બને એટલું પાણી ઓછું વાપ એટલે પાણીનો વપરાશને બગાડ ઓછો કરીએ અને હોળી તહેવાર કરીએ, ધૂળેટી કરીએ, પણ જેટલું બને એટલું ઓછા પાણી વપરાશથી કરીએ એવી હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું.